ಮೇಮ ಅಂತ ಮಂದಿರ ತಪ್ಪು ವಿಷಯ ಮನಿ ગદે ગદે ઉતાય પડકુડે ગાદે પાસારો ગદે ઉતાદકા કોકા ઉડી માપો ગદે ગદે ઓટલ ખાઈ જાય મે લાવું છું દારી મે ગદે પાધારણ જેતા મેમ આંદર ફેસિલિટી ગદે પાધારણ જેતા ઉલે કે યો મારી યો અંતર કા મે હું દીપતા મામાકુ મી કે લેબો ને હું મા અરે મે હું લે આવતા ને વડેકુ હા હા થાતો પાત્ર આસતું બનાય લે લેનું લેનું આની મનસે ઉનોડે આઈને ઉનોડ આઈને ઉનોડ ગરતા నిన్నే ఆగం కావాలని మేము కోరుకోవమ్మా అర్థమైందా మా సాధ్యం అయినంత మేము కూడా పోరాడుతాం నా మనవానికో ఇల్లు ఇట్లా కాల్ పట్టుకుని ఎంచుకుంటాం